નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા 20 મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો દેવાયત ખવડ સહિત 7 આરોપી જામીન મુક્ત કરાયા છે. ગુજરાતના અતિ ચકચારી કેસ એવા ગીર સોમનાથમાં બનેલ મોરે મોરો એટલે કે લોક સાહિત્યકાર દેવાયત ખવડના જામીન મંજૂર કરવામાં આવ્યા છે. તમામ આરોપીઓને રૂપિયા 15,000ના જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. તાલાળા પોલીસે દેવાયત ખવડના 7 દિવસના પોલીસ રિમાન્ડની માંગણી કરી હતી. જોકે ધ્રુવરાજસિંહ પર થયેલા હુમલામાં દેવાયત ખવડની ધરપકડ કરાઈ હતી, ત્યારે હવે દેવાયત ખવડ સહિત 7 આરોપીઓને જામીન મુક્ત કરવામાં આવ્યા છે. એચડીએફસી બેંકના ગ્રાહકો માટે મહત્વના સમાચાર. એચડીએફસી બેંકની વોટ્સએપ પર ચેટ બેન્કિંગ અને એસએમએસ બેન્કિંગ 22 અને 23 ઓગસ્ટ 2025ના રોજ બંધ રહેશે. Gujarat હવામાન ખાતા દ્વારા આજથી લઈને 2 દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજે ગુજરાતના તમામ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની વાત કરીએ તો આજે ખાસ કરીને અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ, ભાવનગર, સુરત, તાપી અને ડાંગ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોમાં પણ ભારે વરસાદ વરસવાને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, આણંદ, બોટાદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ હળવોથી મધ્યમ અને કોઈક સ્થળે ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ આજે આખા રાજ્યમાં ભારે વરસાદ વરસવાને લઈને હવામાન ખાતા દ્વારા એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જોકે 20 તારીખે પણ રાજ્યના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે, જેમાં અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડ આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી અને ડાંગ તેમજ બનાસકાંઠા અને સાબરકાંઠા આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોમાં અતિભારે વરસાદ વરસવાની આગાહીના પગલે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો કચ્છ, જામનગર, મોરબી, રાજકોટ, સુરેન્દ્રનગર, બોટાદ, પાટણ, ગાંધીનગર, અરવલ્લી, અમદાવાદ, ખેડા, આણંદ, મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને નર્મદા આ જિલ્લાના કેટલાક છૂટાછવાયા સ્થળોએ પણ હળવોથી મધ્યમ વરસાદ તો કોઈક સ્થળે ભારે વરસાદ વરસવાની શક્યતાને પગલે યલો એલર્ટ આપવામાં આવ્યું છે. આમ હવામાન ખાતા દ્વારા 19 અને 20 તારીખે રાજ્યના વિસ્તારોમાં અતિભારે વરસાદની શક્યતા વ્યક્ત કરાઈ છે.
જોકે ત્યારબાદ રાજ્યમાં વરસાદનું જોર થોડું ઘટી શકે છે. મોટું કૌભાંડ, સબસિડીવાળા ખાતરની કાળાબજારી. રાજ્યમાં સબસિડીવાળા ખાતરમાં મોટા ગોટાળા થઈ રહ્યા હોવાનો ખુલાસો થયો છે. વડાલીની મહેતા મોટર્સ સામે ખાતર બારોબાર વેચી મારવાના આરોપસર પોલીસ ફરિયાદ નોંધાઈ છે. રાજ્યના 904 કેન્દ્રોની તપાસમાં 214 કેન્દ્રોને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. 56 કેન્દ્રો પર ખોટા બિલ, 138 પર સ્ટોકમાં ગરબડી, 117 પર સ્ટોક મેચ ન થવો અને 119 કેન્દ્રો પર ખાતરની થેલીઓ ગાયબ હોવાનું પણ બહાર આવ્યું છે. જોકે ખેડૂતો ખાતરની રાહ જોઈને બેઠા હોય છે ત્યારે આવા રાજ્યમાં ખાતરના કૌભાંડો બહાર આવી રહ્યા છે. યુપીઆઈ પેમેન્ટ પર નહીં લાગે કોઈ ચાર્જ, સરકારે કરી સ્પષ્ટતા. વારંવાર ચર્ચા થતી હતી કે યુપીઆઈ પેમેન્ટ પર ચાર્જ લાગશે, પરંતુ સરકારે ફરી સ્પષ્ટતા કરી છે કે ગ્રાહકો પાસેથી કોઈ ફી લેવામાં આવશે નહીં. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં જણાવ્યું હતું કે કાયદા મુજબ બેંકો કોઈ ચાર્જ નહીં વસૂલ કરે. સીબીડીટીએ પણ યુપીઆઈ અને રૂપે ડેબિટ કાર્ડને ફ્રી પેમેન્ટ મોડ જાહેર કર્યો છે. સાથે જ સરકાર 2021થી 25 દરમિયાન રૂપિયા 8,730 કરોડનું પ્રોત્સાહન પણ આપી રહી છે. શું રાજ્યમાં સુધરશે રોડની હાલત? 822 કરોડ મંજૂર. રાજ્યના રોડ રસ્તા વધુ સુવિધાસભર બનાવવા માટે રૂપિયા મંજૂર કરાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શહેરી વિકાસ વર્ષ 2025 અંતર્ગત 822 કરોડ રૂપિયાની વિકાસ પથ યોજના મંજૂર કરી છે. રાજ્યના શહેરોને જોડતા 91 માર્ગો કુલ 233 કિલોમીટર લંબાઈમાં અદ્યતન બનાવવામાં આવશે. રસ્તાઓ પહોળા કરવા, street light, footpath, drain, bus bay, railing અને સેફ્ટી જેવા વિકાસ કાર્યો હાથ ધરાશે. ટ્રાફિક મુશ્કેલીઓમાં ઘટાડો, ઈંધણમાં બચત અને પર્યાવરણમાં સુધારા જેવા ફાયદાઓ મળશે. paresh Goswami ની ગુજરાતના હવામાનને લઈને મોટી આગાહી. હવામાનશાસ્ત્રી paresh Goswami દ્વારા રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બંગાળની ખાડીમાં સર્જાયેલી સિસ્ટમ હાલ સાયક્લોનિક સર્ક્યુલેશનના સ્વરૂપમાં છે, જે મહારાષ્ટ્રના કાંઠે પહોંચીને મજબૂત બનશે, જે કારણે રાજ્યમાં ભારે વરસાદ થશે. રાજ્યમાં દક્ષિણ Gujarat અને સૌરાષ્ટ્રમાં 10 ઇંચ સુધીના વરસાદો તો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં 6 ઇંચ સુધીના વરસાદો થાય તેવી શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. આવાસ યોજનાના ફોર્મ ભરવાના શરૂ. રાજ્ય સરકારે આદિવાસી પરિવાર માટે વ્યક્તિગત આવાસ યોજના 2025 અમલમાં મૂકી છે, જેમાં એસટી નાગરિકોને પોતાના પ્લોટ પર ઘર બાંધવા માટે રૂપિયા 1,70,000ની સહાય આપવામાં આવશે. લાભાર્થીઓના બેંક ખાતામાં સીધી રકમ જમા થશે. ઓનલાઈન અરજી 4 ઓગસ્ટથી શરૂ થઈ છે અને અંતિમ તારીખ 4 સપ્ટેમ્બર 2025 નક્કી કરવામાં આવી છે.
પાત્ર પરિવારોએ જરૂરી દસ્તાવેજો સાથે સમયસર અરજી કરી દેવી. ફોર્મ ભરવા અને વધુ માહિતી માટે તમારે આવાસ યોજનાની ઓફિશિયલ વેબસાઇટ પર જઈને માહિતી મેળવવાની રહેશે. તરણેતરના મેળામાં 20મો ગ્રામીણ ઓલિમ્પિક યોજાશે. રાજપર્વ તરીકે ઓળખાતા તરણેતર મેળામાં 26થી 28 ઓગસ્ટ 2025 દરમિયાન 20મા ગ્રામીણ ઓલિમ્પિક યોજાશે, જેમાં દોડ, રિલે, ગોળાફેંક, નાળિયેર ફેંક, સાતોડી, રસ્સાખેંચ, વોલીબોલ, કુસ્તી, કબડ્ડી સહિતના વિવિધ રમતો યોજાશે. એન્ટ્રી ફોર્મ મોકલવાની અંતિમ તારીખ 20 ઓગસ્ટ છે. આ ફોર્મ જિલ્લા રમત વિકાસ અધિકારીને મોકલવાનું રહેશે. યુવાનોને રમતગમત તરફ પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમ યોજાય છે. અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વની આગાહી. અંબાલાલ પટેલની આગાહી મુજબ 19થી 20 ઓગસ્ટે રાજ્યમાં વરસાદનું જોર વધશે. 20-21 ઓગસ્ટ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, સાબરકાંઠા અને પંચમહાલમાં ભારે વરસાદની શક્યતા છે. મધ્ય પાકિસ્તાન અને પંજાબ પર ચક્રવાતી હવાનો પ્રભાવ હોવાથી આગામી દિવસોમાં વરસાદ સાથે તેજ પવન પણ ફૂંકાઈ શકે છે. 20 ઓગસ્ટ સુધી કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને ગુજરાતના દક્ષિણ છેડા તેમજ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ભારે વરસાદ વરસી શકે, જેમાં 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નવા બીપીએલ કાર્ડની રાહ જોનાર માટે સારા સમાચાર. ખાદ્ય અને નાગરિક પુરવઠા મંત્રીએ રવિવારે જણાવ્યું હતું કે સુધારણા પૂર્ણ થયા પછી નવા કાર્ડનું વિતરણ કરાશે. છેલ્લી સમીક્ષાના 13 લાખ કાર્ડ અયોગ્ય જણાયા હતા અને તેમને એપીએલમાં સ્થાનાંતરિત કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. તેમણે બેંગલુરુમાં માહિતી આપી હતી કે સુધારણા પછી પાત્ર લાભાર્થીઓને કોઈ સમસ્યાઓનો સામનો ન કરવો પડે તે માટે કાર્યવાહી કરાશે. ચોમાસું 2025 દરમિયાન રાજ્યના 207માંથી 76 ડેમ ભરાયા. રાજ્યમાં સતત ભારે વરસાદ નોંધાઈ રહ્યો છે, ત્યારે સાર્વત્રિક વરસાદના પરિણામે રાજ્યના કુલ 207માંથી 76 ડેમ 70થી લઈને 100% વચ્ચે ભરાયા છે. અત્યાર સુધીમાં રાજ્યમાં સરેરાશ 68%થી વધુ વરસાદ નોંધાયો છે. સૌથી વધુ 72% વરસાદ દક્ષિણ ગુજરાતમાં વરસ્યો છે. રાજ્યમાં 87%થી વધુ વિસ્તારમાં ચોમાસું ખરીફ વાવેતર પૂર્ણ થયું છે. રાજ્યની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમમાં 76%થી વધુ જળસંગ્રહ પણ નોંધાયો છે. રાજ્યના પોલીસ વિભાગમાં મોટા પાયે બદલી. આઈપીએસની બદલી, જેમાં સૌથી વધુ અધિકારીઓની બદલી કરાય છે. બનાસકાંઠાના એસપી અક્ષયરાજ મકવાણાની ભરૂચની એસપી તરીકે બદલી કરાઈ. પ્રેમસુખ ડેલુની સુરેન્દ્રનગર એસપી તરીકે બદલી કરાઈ, જોકે સફીન હસનને મહીસાગરના એસપી બનાવાયા. અક્ષયરાજ મકવાણાની ભરૂચ એસપી તરીકે બદલી કરાઈ છે.
ડૉક્ટર હર્ષદ પટેલની અમદાવાદ ઝોન 1માં બદલી કરાઈ, જ્યારે કર્ણરાજ વાઘેલાને સુરતમાં ઇકોનોમિક વિંગના ડીસીપી પણ બનાવવામાં આવ્યા છે. માત્ર રૂપિયા 50માં ઘરે બેઠા પીવીસી આધાર કાર્ડ મંગાવી શકશો. યુઆઈડીએઆઈએ જાહેર કર્યું છે કે નાગરિકો ફક્ત 50 રૂપિયામાં ઘરે બેઠા પીવીસી આધાર કાર્ડ મંગાવી શકે છે. આ કાર્ડ એટીએમ કાર્ડ જેવા કદમાં છે, જે વોલેટમાં સરળતાથી ફિટ થાય છે અને તેમાં ક્યુઆર કોડ, હોલોગ્રામ તથા ફોટો જેવી સુરક્ષા સુવિધાઓ પણ હશે. myaadhaar.uidai.gov.in કે જે સરકારી વેબસાઇટ છે, તેના પર લોગિન કરીને આ પીવીસી આધાર કાર્ડ ઓર્ડર કરી શકાય છે, જેના માટે તમારે 50 રૂપિયા ફી ચૂકવવાની રહેશે. સ્પીડ પોસ્ટ દ્વારા કાર્ડ ઘરે પહોંચાડવામાં આવશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.